જમ્મુ કાશ્મીરમાં પહેલગામ આતંકી હુમલા બાદ વડોદરા શહેર પોલીસ સતર્ક થઈ છે. વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાં ડીસીપી કક્ષાના અધિકારીઓની આગેવાનીમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આતંકવાદી હુમલાને લઈને વડોદરામાં ડ્રોનથી પોલીસની બાજ નજર રહેશે. રેલવે, બસ સ્ટેશન સહિતના સંવેદનશીલ અને ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાત્રિના સમયે પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના ગાંધીનગર ગૃહ, ભગતસિંહ ચોક, મદન જાપા રોડ, બકરાવાડી, ખાટકીવાડથી લઈને પોલો ગ્રાઉન્ડ સુધી ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરમાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે વડોદરા શહેર પોલીસ સતર્ક બની છે. વડોદરા શહેર પોલીસ વડા દ્વારા ગઈકાલે તમામ ઝોનના ડીસીપીને બોલાવી બેઠક પણ યોજવામાં આવી હતી. બેઠક દરમિયાન કમિશનર દ્વારા તમામ વિષયને લઈને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.